હોળીના તહેવારને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે આજે અમદાવાદ શહેરમાં એક શાળા અને એનજીઓ દ્વારા ખાસ હોળીનો તહેવાર ઉજવવામાં આવ્યો, જેમાં દિવ્યાંગ બાળકો હોળી રમ્યા હતા.
બેક ટુ બચપન આ કાર્યક્રમ નવજીવન ટ્રસ્ટ દ્વારા ahmedabad શહેરમાં યોજવામાં આવ્યો હતો, જેમાં દિવ્યાંગ બાળકોએ વિવિધ રમતોની સાથે સાથે હોળીની ઉજવણી કરી હતી. એવી અનેક રમતો છે જે સમય બદલાતા વિસરાતી જઈ રહી છે. તેવી રમતોની સાથે સાથે આ બાળકોને હોળી રમાડીને ઉજવણી કરાઈ હતી.
આજનું જે આપણું કાર્યક્રમ હતું એનું મેઇન મુખ્ય હેતુ હતું બેક ટુ બચપન. અહીંયા આપણે ડિસેબલ છોકરાઓ, સ્પેશિયલી એબલ છોકરાઓ જોડે રૂમાલ દાવની ગેમ રમી, આંધળા ગોળીબારનું ગેમ રમ્યા છીએ, પ્લસ સંગીત ખુરશી અલાઉડ કરાવડાવ્યું તો આપણે અહીંયા મેઇન ક્રિકેટ રમ્યા છીએ અને સાથે આપણે હોળીને પ્રી હોળી તરીકે સેલિબ્રેટ કર્યું છે અને ખૂબ જ આ છોકરાઓ જોડે અમને આ વસ્તુ કરવાની મજા આવી છે. આગળ પણ અમે આ કાર્યક્રમ કરતા રહીશું.
આ કાર્યક્રમમાં માનસિક અને શારીરિક રીતે દિવ્યાંગ બાળકોએ એકબીજાને ગુલાલ લગાવીને હોળીની ઉજવણી કરી હતી અને ડાન્સની પણ મજા માણી હતી. કેમેરામેન નીતિન બગડા સાથે મોનિકા આહિર, GSTV, Ahmedabad.